સમસ્યાનું સમાધાન અમે લાવીશું આવું કહેનાર સરકાર અને સરકારી વિભાગો કેવી રીતે કામ કરે છે, આજે અમે આપને બતાવીશું. વાત વડોદરાની છે, જ્યાં રોજ લોકો જીવ જોખમમાં મૂકવા માટે મજબૂર બન્યા છે અને એ પણ રેલવે વિભાગના પાપે. કેવી રીતે જિંદગી સાથે રમત થઈ રહી છે, આવો જોઈએ. મજબૂરી માણસને કાંઈ પણ કરાવી શકે છે, પરંતુ તંત્રના પાપે મજબૂરી ઊભી થાય તેવું તમે જોયું છે? ન જોયું હોય તો જોઈ લો. આ દ્રશ્યો વડોદરાના કરજણના છે, જ્યાં રોજ લોકો જીવના જોખમે રેલવેના પાટા ક્રોસ કરે છે. જ્યાંથી રોજ અસંખ્ય ટ્રેનો પૂરપાટ ઝડપે પસાર થાય છે, ત્યાંથી લોકો જીવના જોખમે રેલવે ટ્રેક ક્રોસ કરે છે અને આ જોખમ ખેડવા લોકો કેમ મજબૂર છે, તમે ખુદ સાંભળો.
એક વસ્તુ છે કે અહીંયા એવી કોઈ સુવિધાઓ છે નહીં કે ભાઈ પાટા ઓળંગીને માણસે જવું પડે એવી પરિસ્થિતિ છે. બીજી બાજુ કોઈ ઉતરવાનું કોઈ એવું પ્લેટફોર્મ આપ્યું નથી આ લોકો.
સાંભળ્યું ને? ફૂટ ઓવરબ્રિજ નથી બન્યો, જેથી લોકોને જોખમ ખેડવું પડે છે. હવે જરા આ દ્રશ્યો જુઓ. દ્રશ્યો જોઈને તમે પણ ચોંકી જશો. બે મહિલાઓ પોતાના ચાર બાળકો સાથે ટ્રેક પર ઉભેલી ટ્રેન નીચેથી એ ટ્રેક ક્રોસ કરી રહી છે. જીવના જોખમે ટ્રેક ક્રોસ કરી પ્લેટફોર્મ પર ચડે છે. જો ટ્રેન શરૂ થઈ ગઈ હોત તો તેની શું હાલત થઈ હોત તેનો અંદાજ તમે લગાવી શકો છો. આવી જ રીતે અનેક લોકો રોજ જોખમ ખેડે છે. મહિલાઓએ જે કર્યું તે સદંતર ખોટું છે, આવું ન કરવું જોઈએ, પરંતુ લોકો આવું જોખમ રોજ ખેડે છે અને રેલવે વિભાગ અને સ્થાનિક તંત્ર આ બધું જોયા કરે છે, પરંતુ લોકોની સમસ્યાઓનું સમાધાન નથી આવી રહ્યું.
2 વર્ષથી તકલીફ છે અને 2 વર્ષની મેં આ સમસ્યાનું સમાધાન જ નથી થતું. અને જે તમને મેં પહેલાં બી જણાવ્યું કે લગભગ આ 2 કે 4 મહિના કે 6 મહિનામાં થઈ જવું, એની જગ્યાએ 2 વર્ષ થયા છતાં પણ કામ થતું નથી અને આ મુશ્કેલીનો સામનો બધી આમ જનતા વેઠે છે.
લોકો પાટા ઓળંગે છે, આ તો અકસ્માતનો ભય નહીં?
ઓળંગે છે, તકલીફ જ છે અને ઘણા અકસ્માત થયા બી છે, લોકોના પગ બી ભાંગ્યા છે અને બધું જ થયું છે.
આ બહુ જોખમી છે અને રેલવેને આવી રીતે વિડીયો ઉતારી લે છે અને મોકલે છે લોકો, એટલે રસ્તો પણ બંધ કરી દે છે. તો અમારે જવું કઈથી? નવા બજાર, જૂના બજાર જવું હોય તો બહુ મોટી સમસ્યા છે. આ 2-2.5 વર્ષ થયા,
કેટલા સમયથી આ મુશ્કેલી?
2-2.5 વર્ષથી છે.
અને હવે શું રેલવેને વિનંતી કે નગરપાલિકા?
રેલવેની વિનંતી અને નગરપાલિકાની વિનંતી, બે જણા સમજીને જલ્દી કામ કરે, એનો નિકાલ લાવે.
મહત્વનું છે કે કરજણ રેલવેના કારણે જૂના બજાર અને નવા બજાર એમ બે ફાટામાં વહેંચાયું છે. અહીં છેલ્લા 2 વર્ષથી ફૂટ ઓવરબ્રિજ નથી બન્યો, જેના કારણે લોકો પાટા ઓળંગવા મજબૂર છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીના લોકો રોજ અહીંથી જીવના જોખમે ટ્રેક ક્રોસ કરે છે. લોકોને ડર પણ લાગે છે, પરંતુ તેમની મજબૂરી છે. જે કામ 6 મહિનામાં પૂરું થવું જોઈએ તે 2 વર્ષે પણ પાયામાં જ છે અને આ કારણે લોકો રોજ પોતાની જિંદગીને દાવ પર મૂકવા મજબૂર બન્યા છે. રેલવે પોલીસ લોકોને રેલવે ટ્રેક ક્રોસ કરવા પર ઝડપી લે છે, કાર્યવાહી કરે છે, લોકોને ધમકાવે છે. બીજી તરફ લોકો માટે જરૂરી છે એ કામ નથી કરવામાં આવતું. લોકો ઘણા સમયથી બ્રિજની માંગ કરી રહ્યા છે. ફૂટ ઓવરબ્રિજ બનાવવાનું પણ શરૂ છે, પરંતુ ગોકળગાયની ગતિએ આ કામ ચાલી રહ્યું છે અને ગોકળગાયની ગતિ પણ સારી હોય તેવી રીતે કામ થઈ રહ્યું છે. હવે જે દર્શાવે છે કે સ્થાનિક તંત્ર અને રેલવે વિભાગને લોકો મરે કે જીવે તેની સાથે કોઈ નિસ્બત નથી. આ વિડીયો જોઈને કદાચ લોકોનો ચાલવાનો રસ્તો પણ બંધ થઈ શકે છે, પરંતુ જે કામગીરી ઝડપી થવી જોઈએ એ નહીં કરે. હવે આશા રાખીએ કે વીટીવી ન્યૂઝના રિપોર્ટને જોયા પછી સ્થાનિક તંત્ર અને રેલવે વિભાગ જાગશે અને વહેલી તકે એ ફૂટ ઓવર બ્રિજનું નિર્માણ કરશે, જેથી લોકોને જે રોજ જોખમ ખેડીને જવું પડે છે એ જોખમ ન ખેડવું પડે.